નમસ્કાર મિત્રો આજે આપણે વાત કરવાના છીએ નણંદ ભાભીની સત્ય ઘટના શ્વેતાના લગ્ન થયાને પંદર વર્ષ થઈ ચૂક્યા હતા તેને સંતાનમાં બે બાળકો હતા શ્વેતા તેના પતિ બે બાળકો અને માતા પિતા એમ કુલ મળીને છ સભ્યો સાથે જ રહેતા હતા શ્વેતાના પિયરમાં તેના પિતાનું અવસાન શ્વેતા નાની હતી ત્યારે જ થઈ ચૂક્યું હતું પરંતુ તેના લગ્ન ખૂબ જ સારા પરિવારમાં થયા હતા અને તેને પિતાનો પ્રેમ સાસરિયામાંથી પણ મળતો હતો આ બધું જોઈને શ્વેતાની માતા અત્યંત ખુશ થતા શ્વેતાનું પિયર ગામમાં જ હોવાથી અવારનવાર પિયર જવાનું થતું પરંતુ બાળકોની સ્કૂલ વગેરેને કારણે રોકાવા માત્ર વેકેશનમાં જ જતા જેથી બાળકોની સ્કૂલના બગડે શ્વેતાના એક ભાઈ પણ હતો જેના લગ્ન થઈ ચૂક્યા હતા અને ભાઈ ભાભી તેના બંને દીકરાઓ માતા સાથે જ રહેતા એક દિવસ અચાનક માતાને રોગનો હુમલો આવ્યો અને તેને બચાવી ન શક્યા માતા અવસાન પામ્યા એટલે શ્વેતા દુખી થઈ ગઈ હતી અને એટલા જ દુખી તેના ભાઈ ભાભી પણ હતા કારણ કે તેના ઉપરથી પણ વડીલનો આશરો જતો રહ્યો હતો માતાના ગયા પછી થોડા દિવસ સુધી શ્વેતા પિયરમાં પણ રોકાણી હતી પરંતુ બધી વિધિ વગેરે પૂરી થયા બાદ થોડા દિવસોનું રોકાણ કરીને ફરી પાછી તે પોતાના ઘરે આવી ચૂકી હતી બધા લોકો જે રીતે માનતા હોય છે કે પિયરમાંથી જ હોય છે માતા વગર માતાના ઘરે જરા પણ અનુકૂળ આવતું નથી અને શ્વેતા પણ આવું જ માનતી એટલા માટે જ તે અવારનવાર ભાભીને અથવા ભાઈને ફોન કરીને તેના તબિયત પૂછી લેતી પરંતુ પિયરમાં પંદર દિવસે મહિને એક વખત જતી એ બંધ કરી નાખ્યું જોત જોતામાં વેકેશનનો સમય આવી ગયો માતાને ગયાને હજી ત્રણ મહિના પણ નહોતા થયા વેકેશનનો સમય નજીક આવે કે તરત જ શ્વેતાને તેની માતા ફોન કરીને બોલાવતા અને શ્વેતા રોકાવા ચાલી જતી પરંતુ આ વખતે તેને રોકાવા જવા વિશે હજુ કંઈ નક્કી નહોતું કર્યું તેને એવું જ લાગતું હતું કે આ વખતે લગભગ કોઈનો ફોન પણ નહીં આવે કારણ કે માતા તો આ દુનિયા છોડીને જતા રહ્યા છે પરંતુ આ વખતે ભાભીનો ફોન આવ્યો અને તેને એવું આમંત્રણ આપ્યું કે તેને ના ન કહી શકાય અને આખરે રોકાવા જવાનો નિર્ણય કર્યો મામાના ઘરે જવાનું છે એ સાંભળીને બાળકો પણ રાજી થઈ ગયા પરંતુ શ્વેતાને હજુ પણ દિલમાં એવું લાગતું હતું કે માતાના ગયા પછી પિયરમાં તેને પહેલાની જેમ રહેવા નહીં મળે શ્વેતા તેના બંને બાળકો સાથે પિયર રોકાવા ગઈ પતિ મૂકીને ફરી પાછા ગયા અને શ્વેતા અંદર જઈને ભાઈ ભાભીને મળી અને તેના બાળકોને પણ મળ્યા બાળકો બધા સાથે રમવા લાગ્યા થોડા સમય પછી બધાએ સાથે ડિનર કર્યું અને ડિનર કરીને બધા લોકો બેઠા હતા પહેલા જ્યારે પણ શ્વેતા રોકાવા આવતી ત્યારે તે તેની માતાના રૂમમાં તેની માતા સાથે જ સૂતી આ વખતે પણ ભારતીય તેને પથારી કરવા માટે કહ્યું તો ભાભીને કહ્યું માતાના રૂમમાં મારી પથારી કરી આપો હું ત્યાં જ સૂઈ જઈશ થોડા સમય પછી બધા લોકો સુવા ગયા શ્વેતા પણ તેની માતાના રૂમમાં જઈને માતાની બધી વસ્તુઓ જોઈને ફરી પાછી માતાની યાદમાં ખોવાઈ ગઈ માતાની વસ્તુઓ જોતાં જોતા ક્યારે તેને નીંદર આવી ગઈ તેની ખબર જ ન રહી માતાની યાદો જાણે તેના સપનામાં આવી રહી હોય એમ એક પછી એક યાદ આવી રહી હતી કઈ રીતે મા તેને સવારે ચા લઈને આવતા અને જગાડતા થોડા સમય પછી અચાનક તેને માતાના હાથની ચાની સુગંધ આવવા લાગી પરંતુ સાથે સાથે જ તેને યાદ આવ્યું કે માતા તો હવે આ દુનિયામાં નથી અને અચાનક જ તે ઝપકીને જાગી ગઈ અને સામે જોયું તો તેના ભાભી ઊભા હતા ઘડિયાળ બાજુ નજર કરી તો સવારના સાત વાગ્યા હતા અરે ભાભી આટલી વહેલી સવારમાં તમે અહીં આવ્યા બોલો ને શું કામ છે શ્વેતાએ તેને પૂછ્યું તેની ભાભીએ તેને જવાબ આપતા કહ્યું અરે દીદી કોઈ કામ નથી માત્ર તમારી માટે ચા લઈને આવી છું તમે નાહીને તૈયાર થઈ જાઓ પછી બહાર આવો હું નાસ્તો બનાવી રહી છું શ્વેતાએ કહ્યું ભલે ભાભી હું હમણાં આવું શ્વેતાએ સૌથી પહેલા ચાની ચૂસકી ભરી અને તેની જે સુગંધ આવી રહી હતી ખરેખર એવી જ ચા બની હતી અસલ તેની માતા બનાવે તેના જેવી ચા પીતા પિતા તે એ જ વિચારી રહી હતી કે જ્યારથી હું આવીશું ત્યારથી ભાભી અને બિલકુલ માતા સાચવે સાચવી છે મારી દરેક જરૂરિયાતનું ધ્યાન રાખવું છે અને જેમ માતા મને ચા બનાવીને જગાડે એવી જ રીતે ભાભીએ પણ જગાડી શ્વેતાને હવે સમજાઈ ગયું કે તેની તેના ભાભીને સમજવામાં કદાચ ભૂલ થઈ ગઈ કારણ કે ભાભીએ તેને માતાની જેમ જ સાચવી હતી શ્વેતા જ્યારે પણ પિયરમાં આવતી ત્યારે સવારે નાસ્તામાં કશું પણ હોય સાથે ગરમાગરમ ગાંઠિયા સાથે હોય જ અને ચા પીને ફ્રેશ થઈને તે જેવી બહાર ગઈ કે નાસ્તાની સાથે ગાંઠિયાની પણ સુગંધ આવી રહી હતી શ્વેતા ખરેખર આ બધું જોઈને વિચારમાં પડી ગઈ કે જે લોકો કહે છે તે હકીકતમાં સાચું નથી મારું પિયર માતાના ગયા પછી પણ પહેલા જેવું જ છે જેવું માતાની હયાતીમાં હતું આ વિચારથી તે અત્યંત ખુશ થઈ ગઈ તરત જ તેના મનમાં એક વિચાર સ્ક્રુયો અને નાસ્તો કરવાની જગ્યાએ તે અંદર કિચનમાં ગઈ અને કિચનમાં જતા સાથે જ બોલી ઉઠી ભાભીમાં તમે બહાર નાસ્તો કરવા બેસો તમારા માટે હું નાસ્તો બનાવું છું અત્યાર સુધી તેને ભાભીને ભાભી જ કહીને બોલાવ્યા હતા પરંતુ આજે નવું સંબોધન જોઈને તેના ભાભી પણ આશ્ચર્યચકિત થઈ ગયા અને શ્વેતા સામે જોવા લાગ્યા શ્વેતાને હસતી જોઈને તેના ભાભી પણ હસવા લાગ્યા અને ફરી પાછું જવાબમાં કહ્યું ભલે બેટા તમે કહો એમ શ્વેતાને પણ નવું સંબોધન સાંભળવા મળ્યું એટલે બંને નણેન ભાભી સાથે જ હસવા લાગ્યા અને માતાના ગયા પછી શ્વેતાના દિલમાં એક ખાલીપો હતો જે આજે ભરાઈ ગયો હોય એવું લાગ્યું મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને અવાજ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો ખૂબ ખૂબ ધન્યવાદ